પાલનપુર તાલુકાના જગાણા ગામે શનિવારે બપોરે મહાગૌરી માતાજીના મંદિરે પાટોત્સવની તૈયારી માટે મિટિંગ ચાલી રહી હતી. મિટિંગ દરમિયાન અચાનક જ પિસ્તોલમાંથી ગોળી છૂટી હતી. ગોળી લાગતા બે વ્યક્તિને ઈજા પહોંચી હતી. પાલનપુરના હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા નિવૃત્ત શિક્ષક અંબાલાલ રાવલ તેમના પરિવાર સાથે મિટિંગમાં હાજર હતા. કુલ પંદર જેટલા સભ્યો હાજર હતા. ચાણસ્માના ભવાનીશંકર રાવલ પણ મિટિંગમાં હાજર હતા. તેઓ ધર્મશાળાના રૂમમાં પલંગ ઉપર બેઠા હતા. તે દરમિયાન ભવાનીશંકરે પોતાની પાસે રહેલી લાયસન્સવાળી પિસ્તોલ બહાર કાઢી સાઈડમાં મૂકવા જતા ગોળી છૂટી હતી. ગોળી પહેલા ભવાનીશંકરના ડાબા હાથની હથેળીમાં લાગી હતી, ત્યારબાદ અંબાલાલ રાવલના ડાબા પગના ઢીચણમાં વાગી આરપાર નીકળી ગઈ હતી. અચાનક થયેલા ફાયરિંગથી હાજર તમામ લોકો ગભરાઈ ગયા હતા. ઇજાગ્રસ્તને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પાલનપુર તાલુકા પીઆઈ એમ આર બારોટે જણાવ્યું હતું કે રિવોલ્વર લાયસન્સવાળી હતી. નોંધાયેલી ફરિયાદના આધારે ચાણસ્માના શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.